એ હું છે આ? એ
અમારા આને એક આ મને મારે લે
જો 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 પાછો ડોલી ગયો.
મને રાવ ગયો ભાઈ. આ મને પૂગી નથી.
એ કોને ડખો છે?
મને રાવ ગયો.
આ એ બધું બધું આ બધું શું છે એલા? હેલો ફેમિલી, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગ વિડીયોની અંદર. આપણે આવી જશે ઘરે. ઘરે મિત્રો આવી જશે મસ્ત મજાના. કાંઈ કંટાળો આવી ગયો ફરવા ગયા. વિડીયો તમને બધે બતાવી દીધા ને અત્યારે આપણે ઉતરી ગયા છીએ જમરૂખ ખાવા. જો આવી જાઓ તમારે મિત્રો ખાવાય તો, આપણા નથી, આપણે બીજાનું લે ખાઈ છીએ. તમારે ખાવાય તો આવો. બીજું હું મિત્રો છે ને, હું હવે જમરૂખ એક પાડી દઉં. જો વિકેટમાં હલવાડ્યું છે મસ્તીનું, એ પડતું નહીં, એ આવ્યું. ફેમિલી મિત્રો જો જમરૂખ આપણું આવી ગયું છે મસ્તીનું, કેવડું મોટું, એ ઘટે નહીં એવું જમરૂખ પાડ્યું છે આપણે. તમારે ખાવું હોય ને તો આવો. તો આ એક જમરૂખમાં તો આપણે સારું છે, મસ્ત, કાંઈ ઘટે નહીં એવું છે. ઘરની જમરૂકડી છે મારો ભાઈ. જો ખેતરના કાંઠે ઓલો બગીચામાં જ છે આ બધું જમરૂખ આવેલા છે. તમને એમ થાય કે આ ખોટે ખોટો ઈકડમાં હલવાડીને પાડે. જો અહીંયા હે, ઉપર હજી ઘણા છે. તો આપણે જમરૂખ ખાલી પછી નીકળી ગયા. ફાઇનલી મિત્રો છે ને, હવે મારે જમરૂખ તો મારે ખાવું નથી. આ ભાઈ યુટ્યુબર ખાય છે અને મારે છે ને જવું છે મોવા. મોવા એ માટે જવું છે કે મારું એક લેપટોપ છે ડીજે વગાડવાનું, એ મેં રિપેરિંગમાં નાખેલું છે. હવે એનો ફોન આવ્યો છે, રિપેરિંગ થઈ ગયું છે, તો મારે જવું છે મોવા. તો હાલો મિત્રો આપણે મોવા જઈને તમને મળ્યા. સોરી, તમને એમ થતું આ વ્હાઇટ શર્ટમાં નીકળ્યો, ઘરે લઈને બ્લેક ક્યાં થઈ ગયો? મેં અત્યારે મોવા જવાનો પ્લાન જ કેન્સલ કરી નાખ્યો. આપણે લેપટોપ આપણું આવી ગયું છે, મિત્ર યારે મગાવી લીધું હતું ને, હવે એ લેપટોપ લઈને આપણે જવાનું છે ડીજે વગાડવા. આજ સાંજનો ઓર્ડર છે કે રાજાવદર બોવડી એવું કંઈક ગામ છે ના, અમારે ડીજે વગાડવા જવાનું છે. ને આ જો બધે પ્રાણી હારે સરે, આ રોજડા સરે બગીચામાં અને આ ગાયું ખૂટ્યા. જો બધા પ્રાણી હારે સરે છે ને. મારી પાસે આ ડિલેક્સ, નરેશભાઈનું ડિલેક્સ છે. આ નરેશભાઈ મારી ગાડી લઈને એના ઘરના તેડવા ગયા. કાંઈ વાંધો નહીં, ડિલેક્સ તો ડિલેક્સ. આપણે હવે નીકળી જઈએ મિત્રો. આ ડિલેક્સ છે ને, હવે તમને આપણે છે ને સીધા સાંજે મળીશું મિત્રો. છે ને સાંજ પડી ગયું મારા આના લોકેશને ને અમારા રસ્તે હમણાં નવા યુઝરો આવી ગયા છે. યુઝરો એટલે કે રનિંગ કરવાવાળા માણસો. જો તમે હેલો ગાઈસ, જો એ સાઈડ ગામ સુધી દોડીને જવાનું શરૂ કર્યું છે. એટલે બધું મેં આ ધોની ભાઈ દોડે, એની હાઈટ તો જો 1.5 ફૂટ, 1.5 ફૂટની હાઈટ એટલે દોડે બહુ સારા લાંબુ. આગળ જો એની આગળ થાવ. તો ફાઇનલી મિત્રો આમ જો, હું તો ન એની સાઈડ કાંઈ, કારણ કે હું ધોડ્યો જ નહીં, પણ આ મારા બે માણસો છે ને એમાં આવ્યા મને પાહા પાહા અહીંયા. ઓહ સમજો તું લેવા દોડા આર્મીમાં જાઉં?
આ બેની હાઈટ તમે જો ખાલી. કેમ એક સોંડાભાઈ છોકરો હોય, એક દિનેશભાઈ છોકરો હોય. શું નામ છે તારું?
રુદ્ર.
રુદ્ર. ઓહો, તારું નામ?
મિલન.
મિલન. આ બે રેશરો છે, પણ આમ જો અહીં એકલા પાછા આવ્યા ને અમારા ઓલા મેન રેશરો તો છે ને બે આમ ગયા છે. હવે ઈ કયો આવે શું ખબર, આગળ તો આવે એટલે તમને એની મુલાકાત કરાવું. બીજો એક આવ્યો જો. આમ તો આ તો પાછો એમ કહેતો હોય કે હજી વાહે રહી જાય એને એ કે મારવાનું હાલીને આવ્યો.
હું નતો કેતો, એલો મોટો હાર્દિક હતો ને ઈ કેતો હતો.
હાર્દિક તો એ કહેતો હતો.
હા, હાર્દિક હતો ને ઈ.
આ બધી એવો પ્લાન હતો કે ભાઈ જે બે ચક્કર માર્યા પેલા ઊભા રહી જાય ને એને મારવાના.
એની ચોટી પાડે છે.
હા, એને ખોટી મારવાની. હવે આ તો હાલીને આવ્યા, આવે હું ગાડીમાં આવ્યો. મિત્રો હું અડધે પાછો પગી ગયો ને ઓલા બે ટેણિયા માર્યા રહેતા ને વીએ ગયા પાછા આમ દોડવા. એ જો પાછા દોડીને પોગી જાય. જો જો આવ્યા મારો ભાઈ આ અહીંયા એ ઓલા ને જો.
એ બધે તો રાવ ગયો. એ હું એટલે
એ હું છે
બધે તો પાડે રાવ ગયો ને.
એ ધક્કો ધક્કો થઈ ગયો મિત્રો. એ ભાઈ જો એ રહેવા જો હવે.
આ ભાઈ બંને મને માર્યો બહુ.
ઈ તો ત્રણે ત્રણ બાજવા મીડ્યા, પણ આ જે મેન રશિયરો છે ને ઈ આવ્યા છે જો દોડીને આવ્યા ને. આમ ગાડી આવે આગળ હો.
હેલો મિત્રો,
તો આપણો શીખાવ તો આવી ગયો ગાડી લઈને. ના ના હું કા હા ડખો થઈ ગયો આવડા ના આગળ ત્રણે.
ગામમાં રખડવા
હા જો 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 પાછો ડખો થઈ ગયો.
અમારા આને એક આ મને મારે એટલે મને રાવ ગયો એ ભાઈ. આ મને પૂગી નથી. એ કોને ડખો છે? મને રાવ ગયો, કોને ડખો છે? મને રાવ ગયો.
હા એ બધું બધું હા બધું શું છે એલા?
રાવ ગયો. મને રાવ
એલા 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 બાદમાં એ ભાઈ બાદમાં આ બે જ છે જી છે.
એ ભાઈ,
એ નહીં નહીં નહીં.
એ હું છે?
આ મિત્રો આમ ડખો થઈ જાય, આ દોડવા આવે એમ મારો ભાઈ. કા શું નામ તમારું બધાને આપો આ પબ્લિક.
મારું નામ હાર્દિક.
હાર્દિક, આનું નામ સચિન તેંડુલકર, આપણો શીખાવ છે આ જોઈ લે.
મારું નામ બારૈયા કૌશિક.
રુદ્ર. મિલન.
મિલન, મિલન જેવું કઈ છે નહીં મિત્રો. આ બધે ઠીક. હવે આ ગાડી લઈને જો આ રખડવા નીકળ્યા ને આ બધા દોડવા વાળા. એક છે ને અમારો મિત્ર છે ને એ ખાસ હતો, એ દોડવા બિચારો વયો ગયો. કે આ બધા દાંડ છે, એ પાકું છે. અને મસ્ત એક ભાઈબંધ છે. આ ભાઈબંધ છે ને કંઈક તૈયારી કરતો હોય ને એવું લાગે. શું નામ તમારા?
વિકાસ.
વિકાસભાઈ છે ને કંઈક વિકાસ કરશે આપણા ભારતનો કા ગુજરાતનો કા, એનું નામ રોશન કરશે મારો ભાઈ. અમારી વાડીનું ત્યાં આ બધા અમારી વાડીના છોકરા દાંત કાઢે. હવે બધા હવે કંઈક કસરત ચાલુ કરશે આગળ. હાલો ભાઈ કસરત કરવા મળો હવે.
હાલો.
તમે રોજ દોડવા આવો તો કરો. હું હો ઈ દોડવાની એની ઈચ્છી કસરત કંઈક નવીન કરો. આમ ડન બન મારો, ડન બન મારતા આવડતા હોય તો મારો ધોની. હાલો ઓહો લે જો મંડાણા ઈલા એક તો અવશ્ય ડન મારવા મીડો.
એક મિલનભાઈ અહીંયા આવડે જ છે ને બસ ડન ડન બન. વાહ, આ ધોની થાકતો જ નહીં ડન મારતો મારતો. એ ધોની હાકી કસરત. આમ નવીન કંઈક આ મિત્રો કરે છે, તમને ખબર ન હોય તો આ કંઈક શું કરતા. આ કતું જો બધાની વાહેલી હવે કંઈક કરશે, ડન બન મારતો હોય. 10 ડન માગે આર્મીમાં. 3 4 4 5 6 7 8 9 10. વાહ કતું. હા ભાઈ, શું કરે અહીંયા? રોડ પડાવી દીધો. આ એક્સરસાઇઝ તો જો, ટ્રેનિંગ આવડા કરશે હવે પાકું હે મિત્રો. તો આવડાની કસરત બસરત બધું પૂરું કરી નાખ્યું. કેમ અત્યારે રોકી નાખ્યું?
તો અત્યારે 6:30 થઈ ગયા. અમે 5:30 દોડવાનું શરૂ કર્યું. તો અત્યારે અમે અહીંથી અમારા ઘરથી ઠેઠ ગામ લગી દોડ્યા, 5 કિલોમીટર થાય એટલે અમે દોડ્યા ને કસરત કરી નાખી.
અમે દરરોજ સાંજે અડધી કલાક કસરત કરીએ છીએ કાયમ.
હા, 6:30 થઈ ગયા.
ને સવારે 6:30 આવીએ પહા ને 7 વાગે ઘેર જાય પહા.
તમે તો ઠીક, તમારી હાઈટ તો છે, પણ આવડા બે ઓહ
એ તો હજી તમે કેટલામું ભણો હે મિત્રો?
પહેલાથી પ્રેક્ટિસ કરી છે એને.
પહેલેથી પ્રેક્ટિસ કરે ને એટલે આગળ જતા કાયમ આવે એમ ને, એવું છે. આ મિલન તો બોડી બનાવવાનો જ છે.
આ ચેનલને સબસ્ક્રાઈબ, કોમેન્ટ અને લાઈક કરવાનું ભૂલતા નહીં. હવે મળી નવા વ્લોગ સાથે.
હા, તો ફાઇનલ મિત્રો આજનો બ્લોગ વિડીયો આપણે પૂરો કરી દઈએ. હમણાં તો બધે આમ ફરવા જ ગયેલા હતા, એનો જ બ્લોગ આવતા, ઘરનો બ્લોગ આજે જ આવ્યો છે. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, મિત્રોને શેર કરી દેજો. આ પાછી આપણે જવાનું છે લગ્નમાં મિત્રના, તો એનો પણ બ્લોગ આવશે. ચેનલમાં બી સબસ્ક્રાઈબ કરીને બાય બાય. મિત્રો તમે જોઈ શકો છો, તમને આંખું તપકાય, ઓરિજિનલ આંખું છે, રોજડા છે, આપણા ઘર કાંઈ જ છે, રે છે. આ વિડીયો પૂરો થઈ ગયો પણ એન્ડમાં નાખી દીધો.
ઘર ભેગું થાને ભાઈ.